જૂનાગઢમાં કોંગ્રેસી પ્રશિક્ષણ શિબિર, રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેએ લીધા નેતાઓના ક્લાસ. કોંગ્રેસના પ્રમુખોને પરફોર્મન્સ બતાવવા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. હોદ્દા લઈને ઘરે બેસી રહેશો તો નહીં ચાલે તેવો સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો. સત્તા અને જીત મળે કે ન મળે, પરંતુ સંગઠન મજબૂત બને તેવા પ્રયત્નો કરો. નવનિયુક્ત નવ જેટલા પ્રમુખની કામગીરી સામે હાઈકમાન્ડની નારાજગી છે. નબળી કામગીરી ધરાવતા જિલ્લા પ્રમુખને નેવું દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. યોગ્ય કામગીરી નહીં બતાવે તો હોદ્દા ઉપરથી દૂર કરવા પાર્ટીની તૈયારી છે તેવી વાત પણ મલ્લિકાર્જુન ખડગેએ કરી. રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે જેમણે હોદ્દા લઈને ઘરે બેસી રહેતા કોંગ્રેસી નેતાઓને આડે હાથ લીધા. તેમણે કહ્યું છે કે પાર્ટી એ તમામને કાઢી મૂકવા માટે પણ તૈયાર છે. જો કામ બતાવવામાં નહીં આવે તો તેમને હોદ્દા ઉપર રહેવાનો પણ કોઈ અધિકાર નથી. રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે નેતાઓના ક્લાસ લીધા. પરફોર્મન્સ બતાવવા માટે તેમને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે કે જો તેઓ હોદ્દાઓ લઈને ઘરે બેસી રહેશે, પરફોર્મન્સ નહીં બતાવે તો પાર્ટી તેમને બહાર પણ કરી શકે છે. જૂનાગઢમાં કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિર અને ત્યાં મલ્લિકાર્જુન ખડગે ગુજરાતના કોંગ્રેસના નેતાઓના ક્લાસ લીધા. વધુ માહિતી સાથે સંવાદદાતા સાગર ફોન લાઈન પર જોડાયા છે. જી સાગર, મલ્લિકાર્જુન ખડગે નેતાઓને અલ્ટિમેટમ આપ્યું છે કે પરફોર્મન્સ બતાવવામાં આવે, શું વાત કરી તેમણે, કયા મુદ્દા ઉઠાવ્યા?
જી બિલકુલથી જો વાત કરવામાં આવે તો જે કોંગ્રેસનું સંગઠન સૃજન અભિયાન છે અને તે અંતર્ગત આણંદ બાદ જુનાગઢમાં દસ દિવસીય પ્રશિક્ષણ શિબિરનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને દસ તારીખે જ્યારે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે જ્યારે આ શિબિરને સંબોધિત કરી ત્યારે ખાસ કરીને આગામી ચૂંટણીઓ માટે કોંગ્રેસ છે એનું સારું પરફોર્મન્સ થાય એના એના માટે છે તેને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તમામ જે જિલ્લા અને શહેરના પ્રમુખો છે કે જે રાજ્યના તમામ પ્રમુખો છે એ તમામને આ અંગે એક ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી અને એક સારામાં સારું પરફોર્મન્સ કોંગ્રેસનું રહે, જે લોકોના પ્રશ્નો છે એ ઉઠાવવામાં આવે જેથી કરીને લોકો છે કોંગ્રેસના સમર્થનમાં આવે એ પ્રકારની પણ એક જે વાત કરવામાં આવી હતી. આજે જ્યારે એમનો ત્રીજો દિવસ છે ત્યારે આજે સંસદમાં જે વિપક્ષના નેતા રાહુલ ગાંધી છે એ આવી રહ્યા છે અને આજે બપોરે સાડા બાર વાગે કેશોદ એરપોર્ટ પર તેમનું આગમન થશે. ત્યારબાદ તેઓ બાય રોડ જુનાગઢ પહોંચશે, જ્યાં કોંગ્રેસના તમામ જે નેતાઓ છે એમના દ્વારા કાળવા ચોકમાં એમનું સ્વાગત કરવામાં આવશે અને ત્યારબાદ બપોરે દોઢ વાગ્યાની આસપાસ તેઓ પ્રેરણાધામ ખાતે જે પ્રશિક્ષણ શિબિર યોજાઈ રહી છે ત્યાં પહોંચશે અને જે તમામ જે જિલ્લા પ્રમુખો અને શહેર પ્રમુખો છે એમને માર્ગદર્શન આપશે અને ત્યારબાદ તેઓ પોરબંદર જવા રવાના થશે. પરંતુ જે આગામી ચૂંટણીઓ છે એમને લઈને જે કોંગ્રેસની આ પ્રશિક્ષણ શિબિર છે એ મહત્વની બની રહેશે. જી જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર સાગર.